તો Ahmedabad માં થિયેટર મીડિયા સેન્ટર દ્વારા 10થી 18 માર્ચ સુધી થિયેટર ફેસ્ટિવલનું આયોજન કરવામાં આવ્યું છે. 27 માર્ચે વર્લ્ડ થિયેટર દિવસની ઉજવણીના ભાગરૂપે થિયેટર ફેસ્ટિવલનું આયોજન કરવામાં આવ્યું. થિયેટર મીડિયા સેન્ટર અને અર્બન મેનેજમેન્ટ સેન્ટર દ્વારા સમગ્ર આયોજન કરવામાં આવ્યું છે. સતત 10 દિવસ રોજ વિવિધ પરફોર્મન્સ અને નાટક ભજવવામાં આવશે. 350થી વધુ કલાકારો અને કસબીઓ ફેસ્ટિવલમાં જોડાશે.
આ 10 માર્ચથી 18 માર્ચ દરમિયાનનો થિયેટર ફેસ્ટિવલ કરીએ છીએ. થિયેટર એન્ડ મીડિયા સેન્ટર અને અર્બન મેનેજમેન્ટ સેન્ટર ભેગા થઈને આ ફેસ્ટિવલ કરે છે. ફેસ્ટિવલ એટલા માટે છે કે વર્લ્ડ થિયેટર ડે 27મી માર્ચે ઉજવીએ છીએ આપણે બધા જ રંગકર્મીઓ, અને એ બહાને આપણે અઠવાડિયું 10 દિવસ ખૂબ જ નાટકો માણીએ અને ખાસ તો થિયેટર અંગેનો આર્કાઇવ્સ અમે જે ભેગું કર્યું છે એ પ્રજા સમક્ષ અમે દર વર્ષે મૂકવાનો ઈરાદો હોય છે. આ અમારું બીજું વર્ષ છે.